જય માતાજી, જય મા કરણી. માનનીય ડૉક્ટર રાજ શેખાવત, ક્ષત્રિય કરણી સેના સંસ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જીતેન્દ્રસિંહ રાજાવતજી તેમજ ક્ષત્રિય કરણી સેના રાષ્ટ્રીય અને પ્રદેશ ટીમ વતી મને જે ઉત્તર ગુજરાત કાર્યકારી અધ્યક્ષ બનાવવા બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. જય માતાજી, જય મા કરણી સેના. હું અમીતસિંહ ભાટી ગાંધીનગરથી આપ સૌને તન મન ધનથી હું ક્યાંય બી ક્ષત્રિયોને સાચા ન્યાય અને હિત માટે જ્યાં પણ ઊભું રહેવાનું થશે ત્યાં હું ઊભો રહીશ અને ક્ષત્રિય કરણી સેનાના માટે હું હંમેશા મારા તન મન ધનથી હું આ કાર્યને સંભાળીશ. જય મા કરણી સેના, જય માતાજી.